હરીભા, મને એકણ ગાડી બેહવા દીધો હોત તો તે આ વગડા હુહરા લઈને હેડ્યા છે.
હા, અલ્યા ભાઈ, ઈકન ગાડીમાં શું કરો? તારે એકલા બેસી રહેવું પડે છે. અને ઓફર મારી વાત, આ બાસ્કુજી ની આપણે લોકઈનું કહેતા આવો અને ચા પીતા આવો.
હજુ તો ચા પીવાની વાત કરે છે, પેલો ટ્રેક્ટર વાળો કોક સાધન વાળો આવશે તો ગાડી વચ્ચે વચ પડી છે.
અલ્યા ભાઈ, બાસ્કુજી ની ચા હારી બનો છે, ત્યાંમાં સ્પેશિયલ હેડો છું ને ફોન કરી ના કહેજો. એટલે
જો હરીભા, હવે ચા પીવી હોય તો ચા, રોટલા ખાવા તો રોટલા, પણ ભાડું હું કમ્પ્લીટ પંદરસો રૂપિયા લેવો તમને કહું.
અલ્યા ભાડું તને મળી જાહે.
હા, ફોન પડ્યો. જો શું કરવા આયા છે તાની ખબર ના પડે. હું તો દાડે ધીમે ચાલુ છે.
એ હરીભા, વાજુ જ નહીં
દુશ્મન અબ્બા,
શું કમ્પ્લીટ હવે?
રવા દે, રવા દે, એટલો બધો કરંટ નહીં આવ્યો, ખાલી ઝાટકો જ આવ્યો છે.
હરી
તું મહી નાખશે મને દબાઈ દબાઈ.
હરીભા, શરીર ખૂંદવું પડે કરંટ આવે એટલે, ડોહો બંધ થઈ જાય આખા શરીરની.
અલ્યા પણ આ મૂર્ખાને ખબર નહીં પડતી કે દાડા જીવે કરંટ ચાલુ ના રખાય.
એ હરીભા, આ ડોહો તો હા નકમ નો છે હો.
અલ્યા હાવ કે
તાણે આ કરંટ આ વાયર કોક છોકરું અડે તો મરી ના જાય.
અલ્યા એને તો વાત કરી છે, મને હમણાં કોઈક હા ના થઈ ગયું હોત. અલ્યા મારા છોકરાનું કોણ હગું થોત લ્યા?
વાત સાચી. લે હેડજો, એના કુવે હેડો, હમણાં આની હું ધૂળ કાઢી નાખું ડાબડી મુઠાની.
ના જોય, અલ્યા દૂર તો હું કાઢી નાખ્યો.
હવે ઓય રહીને હેડો, ઈએ રહીને ચો ભંભા તાહો, ઓય રહીને સીધા થઈએ હેડો. હરીભા, ફૂમતા કાકા ને અહીંયાની લાઈટ ની ડીપી રહી ને એના ઉપર નાખો ઉપાડીને એટલે ખબર પડે કે કરંટના ઝાટકા કેવા આવે છે.
હા, અલ્યા હળગા ઉભે ઉભો એને હજી ઓળખતો નહીં મને.
અરે ભાઈ, ઓહો, ચોકડ સળે કરી
હા, અરે સળાઈ કરવી પડે મફુજી, આ તમારા જેવા માણસો જાણથી આગેવાની માં આવ્યા છે ને આખું ગામ ભેળાઈ ગયું છે.
ચમચાના ગોમ ભેળાણું,
અરે ખરા બપોરે માણસો જતા રહી અને પછી આવજો શાંતિથી રોવા.
પણ એ તો ઉંમર થઈ જ જતા રે, રોવાય આવવું પડે. એમાં શું થઈ ગયું?
અરે ઉંમર વગર જતા રહી, ઓફ ગુના વગર.
હા હા,
એ મફુ કાકા, આ ઝાટકા મશીન ના કરંટ ચાલુ રાખીને દાડા દીવે તો આ હરીબા જેવા હાજા ઉડી જતા તારી તાણી.
ઓહો, ચોક કોને રાખ્યું?
ફૂમતા કાકા નો ઓયાનો ઝાટકો આવ્યો તો ઊંધા થઈને પડ્યા.
પણ તમારા ઝાટકા મશીને અડવાની જરૂર ચો હતી?
અરે મફુજી, હું કૂદીને જાતો તો બાસ્કુજીના બોરે.
હા, હવે વભળો મારી વાત કે વાયર ઝાટકા મશીન નો હોય ને એ ભૂંડ કૂદીને જાય, એમાં તમારે ચો જવાની જરૂર હતી?
હા,
ઓ મફુ કાકા, એટલે ફૂમતા કાકાના વખતો તમે દેખાતા જ નહીં એમ ને?
હા, પણ ભૂમતો કાકો ભૂલી ગયા છે.
અરે આવું ના ભૂલી દો, આ તો હરીબા હતા, કોક છોકરું બેઠા બાપડું.
હા, એ વાત સાચી, તમારે કેવું છોકરું બેઠા, પણ કોઈ ભૂમતો કાકો હાથે કરીને લાઈટ ચાલુ રાખે?
અલ્યા વાન એમ કહેવાની તાકાત નહીં, આગેવાને જ ખોટા બન્યા છે. અરે અમે ફૂમતા કાં ઘેર.
હા, એટલે તમે ચો જો છો? હા, હેડો હું કહું.
અરે કોઈ કેવું નહીં, અમે હું મારી રીતે, અરે મારી રીતે પહોંચી વળે હું
અરે ના, કેમ કહું? લ્યો હેડો, ઠપકો આલો હું. ના ના, હું આલો ને ઠપકો.
ઠપકો આલશે. અરે
આ ધોકા પણ આ દાડા દીવે મશીન ચાલુ રાખવા દઈને કેવા ઊંઝા થઈ. એ ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, આ દાડે દિવસે તમે આ ઝાટકા મશીન ચાલુ રાખો છો?
એ તો આપણે ભૂલ ઊંધા થઈને પડ્યો.
અલ્યા ભૂંડ નહીં પડ્યો, હું પડ્યો છું. મને ઝાટકો આવ્યો. ઓવે
ફોન નથી રખાતી.
એ હરીબા, એ હરીબા,
હરીભાઈ, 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 અરે ના ના હરીભાઈ, ભૂલ થાય,
બાપુજી, તારે મેચી મળી નાખું આની.
તો તાકાત છે. તાકાત છે તારી.
ભૂલ થાય, ભૂલ થાય હરીભાઈ.
એ હરીબા,
હું કહું છું, હું કહું છું.
કોઈ બોલતા નથી એટલી ઘડી.
અરે શું બોલે, શું બોલે તું?
ઓ ભૂમતા કાકા,
ક્યાં છે બોલજે.
મફુ કાકા હોય તો મગજ જ નહીં.
લે તારી. ઓ ભૂમતા કાકા,
બસ તારી
લે એ એ ફૂમતા કાકા, વાત તો સાંભળો.
આરો.
હરીબા રવા દો,
હરીભાઈ,
શું કરે, શું કરે?
મેલ દો. વોક તમારા દિન વડે ગોઠતા નહીં પાછા ઉપરથી.
શેના વાંકથી?
ઓ ભૂમતા કાકા,
તાણી આ ઝાટકા મશીન તો ચાલુ રાખો દાડે દીવે.
ઝાટકા મશીન રોજ રહે ચાલુ અને મારે તો હોય છે.
અરે હરીબા પડ્યા, હરીબા પડ્યા, ઝાટકો આવ્યો તે.
હે, આજે પણ વાંચો નથી આલી એને.
હરીભા મરતે મરતે બચ્યા, આજ પટી જોત.
આજે પણ મારવાનું લખ્યું હોય તમારી મરી જોત વળી જાણી.
ભૂમતા કાકા, આવું ના ચાલે.
શું છે?
આ કાલ દાડે કોક છોકરું બેઠાય તો?
મારા ખેતરમાં કૂતરા જેવું નથી આવતું અને છોકરાની જો વાત કરો અને આવડા મોટા ગધાડાને વર રાખવી પડે.
હા, એ તો બરોબર છે. ઓબળો મારી વાત બરોબર છે. મેં છોકરાની વાત કરી કે કાલ દાડે કોઈ છોકરું બેઠા શું જવાબ આલશો?
હે, છોકરું ના આવે કોઈ દાડો ના આવે ભાઈ.
કેમ ના આવે? રમતા રમતા છોકરા તો આવે.
એ તો એવી તો અમે વર રાખે છે છોકરાની તો અમે વર રાખે, પણ વાયની એને વર રાખવી પડે ને.
શું વાર રાખો છો તમે? આ ખાટલામાં પડી રહ્યા છો.
એ તો ઉજાગરો છે, ઉજાગરો છે.
હા, તો પછી એવી રીતના લાઈટ ચાલુ ના રખાય ને તમારે.
મારે ચોવીસ કલાક રહેશે.
હા
હવે ચોવીસ કલાક મશીન ચાલુ હોય છે.
ફૂમતા કાકા, હલવાઈ જાહો
એ ફૂમતા કાકા, મારી વાત સાંભળો.
છે ને હાલમાં?
આખા ઓટામાં વાયર બાંધેલા છે પણ દાડે બધાના બંધ હોય છે અને તમે ચાલુ રાખો છો.
હા પણ મારે ચાલુ હોય છે, મારે ચાલુ હોય છે.
હા, એટલે માનવું નહીં એમ ને?
શું લેવા ભાઈ, પાકનો બગાડ મારે થાય છે.
તમે. ત્યાં રાતનો ચાલુ રાખો વાયર અને દાડે બંધ કરી દો.
હે, શું લેવા હોય રાખવા આવશો તમે?
હા, એટલે તમારે વાસ્તવમાં માનવું નહીં એમ ને.
આજે નહીં ખાલી
હવે ભૂમતા કાકા, હોભળો મારી વાત કે કદાચ ભરભારા પગે કોટો વાગે ને તો વેદના ના થાય, પણ જે દાડે પોતાના પગે કોટો વાગશે ને એ દાડે વેદના થાય.
કાઢી નાખશે, કાઢી નાખશે તુવારિયાનું સીલ લગાઈ.
હા હા, એ તો સમય આવે ને એ દાડે કાઢી નાખજો. સમય બતાવશે. હેડો હરીભાઈ.
હા હા, જો જો સમજાય. હા તમે જો કા બોલતા નથી એટલી ઘડી. હુંડ.
ના ના, અમાર ઉપર તો કોઈ વિશ્વાસ જેવું હે જ નહીં. કેમ નવાઈ ને ગાડું લાવ્યું તાણી કોઈ?
અરે નવાઈ ની નહીં ભાઈ, તું શાંતિ રાખ કે તારે ના હકાય.
ના ચમકાય, તમે હકો જ હું ના હાચી કહું, મારો કોઈ હક જ નહીં ગાડી.
અલ્યા તારી જ ગાડી છે, મારી ગાડી નહીં. પણ
હા તો લાવો ચાવી લાવો તાણી. મેં માજી તો તમે મને ના ચમ પાડી એમ કહો.
તને ના ખબર પડે, તું હેડ છે તાર મહાની હેડ.
ચમ ના ચમ ખબર પડે? અમે કોઈ ગોડા હો?
હવે ગોડાને કોઈ ઝઘડા ના હોય ભાઈ, તું હેડ.
ચમ જાગ
એટલે તાર માહો વાટ જોઈ રહ્યા છે, તું શાંતિ રાખ ભાઈ.
લાડો એ આઢો કોઈ જ્યાં
લ્યા.
એ જોડે રે જોરાત, જોડે રે જોરાત.
દોને છીની ચરું રાજ, દોને છીની ચરું રાજ, એ મારે ભાગા છે તો છે તો રાખવો પડે એટલે દોને છીની ચરું.
હવે આટો હું તો કંટાળી ગયો છું હવે.
કેમ
તાણે ભલા આદમી તમે મહિને મહિને જગ્યા બદલો છો.
ભાઈ, મારે શું છે ખબર છે કે આ ખેતરનો જે ધણી છે ને એનો છ ખેતર રાખે અહીંયા આવવું પડે. એટલે
અરે પણ થેઠ હલકાર તો થેઠ બના કોઠામાં આવતા રહ્યા તમે.
ત્યાં ભાઈ દુનિયાના છેડે જવું પડે.
શું જાવું પડે ભલા આદમી, ભણો તો બગડ્યા છે આજ.
એમ શું કર્યું
અરે હળવો હળવો હનોલી છે.
સાનો પણ શું કર્યું?
અરે આટું હમણાં આવો તમે વાય લે.
નહીં આવું, મન એની રી નહીં ચડી.
મને કે મને કે શું શું શું?
આ માહલુરીન કાકા તમને બોલાયો, મન ના બોલાયો.
હા વાત સાચી છે
ભણો યાદ નહીં આવતો
તું શાંતિ રાખ, આટું બોલાઈ લેજો.
ભાઈ. સદાય
હા લે ભાઈ,
તો બરોબર.
સદાય હારા રહો.
હવે તમે મારા અંગા છાડો, તમે મારા અંગા છાડો, એ સરપ્રાઈઝ આલું.
હા હા સાચું હતી. હે શાની શાની સપડી બે લાયા છો?
તમે હેડો તો ખરા. અરે બે નહીં લાયો આટું, તમે જુઓ તો ખરા.
કડું બોલાયા છો?
હાલ બંધ થો નેતા છો.
હે હે હે
એક બધા એક
એટલે જોવા દે કેવા નાટક કર્યા વગર.
હે
બે ત્રણ.
ના હું હતો મેં સોરી. હા કાકા હું ના પાડું કે માહલા ની માર નહીં આવું તો ફરું ના લઈને લઈને રે આવી મન
તો તો
એટલે ભાઈ તું શાંતિ રાખ ઘણી વાર.
નહીં શાંતિ રાખવી માર.
અને બસ હવે બસ.
કાકા જોવા ના જોવો તમને કીધું
હાય
અલ્યા ગાડી કોણ લાવ્યા?
બાર ગોમ લઈને પછી મારો મન
બંધા કે લ્યા બંધ થઈ જા.
નહીં જાવ.
હાલી
હું
અરે બંધ થાકી ભાઈ.
આ ગાડી કોણ લાવી?
આ તમારે આટું લાયો તાણી
હે જો નથી બોલવું તો આવે તમે.
વળી તમારે શું છું?
પણ આ ગાડી તમે લાવવાના હતા, મને કોઈ વાત ના કરી, મુહૂર્તમાં ના બોલાયો કોઈ નહીં.
પણ આઢું મેં મુહૂર્ત કર્યું જ નહીં, મુહૂર્ત આજે જ છે.
અને તાની મારે કરવાનું છે બરાબર છે. પોચ વાટલા હું કર્યું
ઓભળો, તમારે નહીં કરવાનું મુહૂર્ત.
ગાડી દે ગુજા
બરાબર કે તાર માહો થઈ. ઓભળો આઢું, તમારે મુહૂર્ત નહીં કરવાનું, મારે હાળી મુહૂર્ત કરશી.
કેમ તો હારી હારી જો છે
ગાડી એના આતંક કરે હું કરે મુરત મારો હક છે ગાડીમાં જો તમને કીધું કાકા.
અરે તાર મા તું શાંતિ રાખ.
મારી તો ભાઈ મારો હક છે. અને મારી હે તમે એમ કહો છો કે હારી કરશે, હારી ચોથી કરશે.
અરે આઢું સમજાત નહીં તમે તો ભલા જ નહીં. તમે મારા હાળીને ધૂણો છો કે નહીં?
હવે
તો મારા હાળી તમારા જોડે ખરક ખોટા.
હા બરાબર, ચાલુ પવને મારે મુહૂર્ત કરવાનું. ના ના બરાબર.
હા તમ કઈ એમ ધીતની છે હારી ગાડી.
એ કાકા આ ગાડી અડે હારી
હા ભૂપતજી,
આવો આવો ખેગારજી, જમશો?
ગાડી તમે લાયા?
ઓ લ્યા ભાઈ,
અમે એટલા આયો અંતાન કોઈ તું લાયો ઈ.
બંધા બંધા ભણ્યા મારા હાથું.
ખરેખર ભૂપતજી આ જબરું કામ કર્યું તમે હો.
હે વાત સાચી તો
અરે અમો હું હતું ખેગારજી, ખબર છે આ મારા બહાર જવાનું ઘણું હતું એટલે ભાડમ કેટલાક ભાગવા.
એ વાત સાચી,
અલ્યા ભાઈ મારે કોમમાં આવશે કે?
એ વાત તો જવા દો તમે ફૂમતા કાકા.
હે
પણ ભૂપતજી મારે તમને એક વાત કહેવી છે કે આ ગાડી તો તમે લાયા એની ખુશીમાં પહેલો ચા મારા ઘેર તમે પીવા હેડો.
બોલો. હા
આજ
અરે ખેગારજી, હજીક મારા આઢું નહીં.
મારી વાત સાંભળો, મેં હજુ વાન પાણી જેવું નથી પાયું તો પછી મારે ચા પાણી કરાવવું પડે.
આજ ભૂપતજી પાણી મારા ઘેર પી.
શું કરે?
હા
ના ભાઈ ના, વાત કરો છો ને કોઈ કહી જાય પછી.
ફૂમતા કાકા તમે નહીં કહી જતા દર વખત મને કે તમે કોઈ દાડો મારા આઢું તમારા ઘેર ચા પાણી કરવા લઈ ગયા?
આજે પણ આજે પણ નથી લઈ જતા, વાત કરો છો હજી.
કેટલી વખત મેણા મારે તમે આવા મન? ના આજ તો હું લઈ જાય. હેડો ભૂપતજી.
હવે આઢું આપણો મારી વાત, હું આની ચા પીને આવું છું એટલે કે તમે વયરો.
હે
હા
એ
આ ગુજરાતી ભાઈ તું
અરે હાલ આવતો રહું, એને રી ના ચડે તાણે.
હા હેડો ફટાફટ ફટાફટ જઈને આવો.
લો આ ચાવી તમે ગાડી જોજો.
હેડો.
એ ચાવી લાઈ લા માહલું તેમો તે
અરે તારી વાત સાચી પણ મને આવી ગયા છે મને મને ખબર.
પણ અમારી ચાવી હે કોઈ મારા તે મજૂરી નહીં કરી જો તને કીધું અમે હોય મજૂરી કરીને તૂટી જાઓ.
હા તાર મા ઉપર તું હાથ પર શરમ
ગાડી અમારા પૈસાથી લાવીએ, તારા પૈસાથી લાવીએ કોઈ? ચાવી લે.
શરમ નહીં આવતી, શરમ નહીં આવતી તાર મા ઉપર હાથ ઉપર.
હા હા માં ભૂલ થઈ ગઈ.
અને તાને પછી ત્યાં આપણે બધા કપડા
બટાકા નહીં હેડો ગાડી જોઈએ, ગાડી જોઈએ હેડો.
હે ગાડીનું શું કરવાનું?
ખોલવાની માં બટન દબાવવાની. પેલું પેલું આ હાર્યું હાર્યું.
આઈ અહીંયા ભાઈ.
હા હવે ખુલી જો વાય.
હા ભૂપતજી, હા ભૂપતજી, લે ભલા આદમી મને કહેતે કહેતે તમે ચો અડ્યા કણ. આમ ગાઓ આમ ગા.
ઓ બાપા રે,
વાજુ તો નહીં ભૂપતજી? હા
આ હાથે અસુબાનો ઝાટકો આવે છે
ખરેખર ભૂપતજી આ તમારા આઢુને અમે જેટલી દોરનું કીધું પણ અમારી હરમ વાત નહીં માનતો. રાતે તો ચાલુ રાખે પણ દાડે ચાલુ રાખે. બોલો તાણી
અને અમારા આઢુનું છે. હા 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 હા,
વાત હાજી ભૂપતજી.
ખેગારજી જબરદસ્ત ઝાટકો આવે છે.
હા ભાઈ હું તમને કહું ભૂપતજી ખબર હે કે તમારો આઢું અમારી વાત તો નહીં માનતો પણ તમે એના આઢું છો એટલે તમે સમજાવો, કદાચ તમારી વાત મોને તો આ બધું બંધ કરી નાખે.
હા અરે ખેગારજી તમે ચિંતા કરશો નહીં, આજ જો હું એને સમજાવું વારો કઈ.
હેડો હેડો તમે ઘેર હેડજો.
એટલે આ દાડો ચાલુ રખાય.
બોલ કે બોલ કે બોલ કે પણ બોલવાનું તારું કોઈ ઓછું નહીં થઈ જાય.
એ શું શું કરી તું આજે?
એટલે માહલા રમાડવું જોઈએ કયું આમ વાધડું એકું દેખાતું નહીં.
અલ્યા અલ્યા પણ આ ના બોલે.
ના ચમ બોલે,
અલ્યા ના બોલે પણ જાનવર છે.
એટલે ના ચમ બોલે પણ
પણ હું એમ કઉ છું કે એ મોણા જેવું ના બોલીએ કે સમજો.
એટલે બધું બોલે જાકે હોય બકાયા વગર સોનું મોનું.
મને મેલું છે મને તોણી મને
મિલજો મિલજો, એમ તો ખબર પડે.
લા તારી
બાપુજી આવ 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 બાપુજી આવ.
શું આવો ફૂમતા કાકા?
કેમ
તાણ તમે મોન્યા ના હરિયો કેસ કરવા ગયો Police station.
ચોકન? અરે સોજો કે છો તો નથી. અને ઓય મારે શું શું થાય છે? હે
ઓછું નહીં થાય પણ ફૂમતા કાકા બૈડા લાલ થઈ જાય, હળદર ભરે હમું નહીં થાય, પોલીસ મારી મારી સોતરા પાડી નાખશે.
હે ચાકા જ બહારની વાત છે.
ઓના કરથી તમે મરી જો, કેમ કે તમે માણસ ના કહેવો.
કેમ કેમ શું છું
મફુજી માણસ ને એક વાર કહેવાય, આખો દાડી ના કહેવાય.
આજે પણ શું છું ભાઈ?
હમણાં આવજો તમે, ખબર નહીં પડતી લે.
કેમ શું છું?
હા, તમારા આઢું બચી ગયા, તમારા ઝાટકા મશીને વાય કરંટ આવ્યો
હા, મારા કંટાળે છે ભાઈ.
તો.
ચોકને આવ્યા બતાવજો.
અરે આટલે હાથ ભાઈ જો એવું થયું છે.
આટું મારા આટું ને કરંટ આવ્યો
અરે આટું મેલો નોમ તમે ભલા આદમી, આજ આટું મરી ગયો વાત
વાજુ નથી.
હવે ફૂમતા કાકા શું કેમ ચિંતા કરો છો? હવે એમ જ સમજો કોઈક ગુંડ ફસાણો હતો.
ના ના ના, સાયરિંગ તો વાંચ્યું હતું અને મને એવું લાગ્યું હતું, મેં કીધું કોક ભૂંડા, પણ તમારો આટું હતો, મને તો ખબર આટું વાજુ નથી મને.
બંધ થઈ દો ભલા આદમી.
કેમ?
હવે હત્યાઓ લ્યો છો તમે,
પણ ખરેખર મને નથી ખબર, પણ એમ કહું છું હું.
પણ દાડા તો ચાલુ ના રખાય મશીન, કોક મરી જાય.
પણ તમારે તો એ થઈને હેડવાનું હતું.
હે ફૂમતા કાકા, આ તમારા આઢું ને ઝાટકો આવ્યો એટલે તમને ચમ જીવ બળ્યો?
હે હા, તો મારો આટું છે ને મને જીવથી વાલો છે એટલે વાંચ્યો તો એ તો એ તો એ તો બરાબર છે મફુજી.
તો પછી તાણ હરિયો કોણ હતો?
હવે
આટલો બધો વેવરો ચમ પાડો છો?
ના ના, ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ.
હે,
આઠું જીવ બધા હરખા જ હોય.
ના ના, સાચી વાત છે, પણ હવે આજ પછી મફુજી હું મશીન ચાલુ નહીં રાખું, કારણ કે મારા આઢુને વેદના થઈ ને એટલે, અને હવે મને દુઃખ થયું એટલે. હા,
મેં તમને નતું કીધું છેલ્લે હોય કોટા વાળું નતું કીધું કે તમારા પગે કોટો વાગશે ને તાણે વેદના થાય સિવાય નહીં થાય.
હવે ના ના, વાંચો વાંચો, મને કહો તો વાંચો.
અને ભગવાન સમય લાયો જુઓ, તમારા આઢુનો જ ભેટારો કરાયો.
ના ના, સાચી વાત છે, પણ ભૂલ થઈ ગઈ ભાઈ. હવે આજ પછી હું મશીન ચાલુ નહીં રાખું.
હા,
હા, આજ પછી મશીન ચાલુ નહીં રાખું.
હવે અભળો મારી વાત કે મશીન તમે ચાલુ રાખો ના નહીં, પણ રાતે દાડે નહીં.
હે ના, મશીન જ કાઢીને નાહી જવું છે અને એ ઊંઘું છે મારે મોટો લઈને.
હા,
હા,
નકર પાછું અભળો મારી વાત કે યુટ્યુબમાં તમે વિડીયા નહીં જોતા કેટલા માણસો મરી જાય છે?
હવે હવે
ઓ મળવા માથે પડે ને એટલે હેમરેજ થઈ જાય છે કઈક ને.
ના ના, સાચી વાત, સાચી વાત છે, સાચી વાત છે મફુજી, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
આમ ભૂમતા કાકા, મશીન કાઢવાની જરૂર નહીં. તમે રાતે ચાલુ રાખો, એ વખત લાઈટો ગોઠવો વાયરે વાયરે, એટલે ખબર પડે કોકને.
હા,
ના ના, સાચી વાત, સાચી વાત છે ભાઈ.
બસ હવે બસ બસ.
હવે આ તો ઓય લાવો ખૂંદવું પડે,
ના ના ઓલા
અરે
આ મટી જાય, નોહો સડી ગયું હોય ને એ હવે ઓમ ઓમ કરવું પડે.
અરે અરે હું થેર થયા ખેગારજી ખૂંદ્યું છે તો હમું થઈ ગયું છે.
ના ના, સાચી વાત છે, પણ
થઈ ગયું કમ્પ્લીટ?
આ ભાવ પટાકો પડ્યો.
બાપુજી ખરેખર હરિભાઈ વખત હું તમને અમુક બોલી ગયો અને હરિભાઈને બોલી ગયો એ વતીની તમને હું માફી માંગુ છું, બરાબર?
માફી માંગો તો અભળો મારી વાત કે હવે મશીન લગાવશો તમે?
હા, ના ના, નહીં લગાવો, નહીં લગાવો, નહીં લગાવો, કદી નહીં લગાવો ભાઈ.
નહીં લગાવો? કદી નહીં લગાવો? તો તાણી વાતની તમારે ખમાન મજા, પણ પેલા હરીને રોકો.
ના ના, સાચી વાત છે, એ તો વાંધો નથી, એ તો હું
એટલે આ લાયકી મગજ વણા.
હડો, હું જાઉં.
આયો.
ફોન કરું છું. લો આઠ વાગે
કાકા, મન મગજ વાળો કીધું પેલા ને.
હે વાના તું.
હા, મારું પોંથો પાટણ, હા.